નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. બિહારમાં વોટ ચોરી મામલે કોંગ્રેસની રેલીમાં જાહેર મંચ ઉપરથી વડાપ્રધાન અંગે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. આ ઘટનાના વિરોધમાં bhavnagar ખાતે ભાજપ દ્વારા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું.
હાય રે રાહુલ, હાય રે રાહુલ, હાય રે રાહુલ, હાય રે સોનિયા, હાય રે સોનિયા.
ઘોઘા ગેટ ખાતે યોજવામાં આવેલા કાર્યક્રમમાં ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા પ્લેકાર્ડ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સૂત્રોચ્ચાર બાદ રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, શહેર ભાજપ પ્રમુખ સહિતના હોદ્દેદારો અને કાર્યકરો જોડાયા હતા.